તો કેમ છો ગાઈઝ? નીકળી ગયા ધીરેથી, થઈ ગયો સીધું હવા. અમારી સાઈડ કાપી ગયો ઓલો કિયા. તો ગાઈઝ, અમે જમવા ઊભા રહી ગયા હતા, પણ આ ગાડીની અમારી સાફ સફાઈ થઈ રહી છે. રિક્ષા નથી ભાઈ, આ છે કોપીઓ કોપીઓ. તો ગાઈઝ, અમે ફાઇનલી પહોંચી ગયા છીએ અમારે જ્યાં પહોંચવાનું હતું એ લોકેશન ઉપર. તો મારા ભાઈના ઉત્સવના ખરાબ નસીબ, વાઇપર બંધ થઈ ગયો મારું, કેમ ગયો વાઇપર? તો ગાઈઝ, ફાઇનલી પહોંચી ગયા છે હોટલ ઉપર. યસ બ્રો, યા, કેમ છે? ગુડ મોર્નિંગ ગાઈઝ, શુભ સવાર, સુપ્રભાત. તમને એમ થયું કે ઓહો, 2-4 મહિના પછી ઘાયલભાઈ પાછા સવાર સવારમાં ક્યાં નીકળી ગયા? તો ઘાયલભાઈની મેના રાણીને લઈને નીકળી ગયા. સ્વિગીમાંથી પાર્સલ, આ રમકડાની થેલી, આ થેલો મારો નાનો મેના રાણી, નીચે મોટો થેલો. તમારો ભાઈ એક્ટિવા લઈને નીકળી ગયો. સવાર સવારમાં તમારો ભાઈ જાય છે ફરવા, ઘૂમવા, હરવા. ક્યાં જાય છે કહી દઉં. અત્યારમાં હું જાગ્યો હું 5 વાગ્યામાં. સુરતમાં જો 5 વાગ્યા નથી, અત્યારમાં 7-8 વાગી ગયા એવું લાગે. પણ હવે તમને કહું, હાલો ને ધીરે ધીરે આગળ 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 વધીએ. અને ઘણા સમય પછી આવ્યો છું એટલે માફી માગું તમારી માટે, પણ શું કરવું યાર, થાકી ગયો. વાહ, સવાર સવારમાં બિલ્ડિંગ બનતા જોઈ મને લાગે કે એક દી મારી એકાદ એવી બિલ્ડિંગ હોવી જોઈએ. એની હાટુ મહેનત કરવી પડશે દોસ્ત. કાંઈ નહીં, સવારમાં તમને જ્ઞાન નથી આપવું. તમારો ભાઈ નીકળે, આગળ ઊભું હોય ભાઈબંધનું ટોળું, ભાઈબંધ હારે તમારો ભાઈ નીકળી ગયો છે સુરતથી ફરવા, ઉનાળામાં વેકેશનની મજા લેવા. તો હારે હાર તમને મજા કરાવશે. તો કેમ છો ગાઈઝ? નીકળી ગયા ઘીરેથી, થઈ ગયો સીધું સવાર. અમારી સાઈડ કાપી ગયો ઓલો કિયા વાળો. પણ હવે મારો ભાઈબંધ આવ્યો હોય લંડનથી. તમને વ્લોગ હવે ઘાયલભાઈને બધા એ ઉતારવાનો હોય બે ચાર દી. તમને મોજ કરાવી દે તો હું આપું પ્રિન્સને. પ્રિન્સભાઈ, વ્લોગ ઉતારવાનો છે, મજા કરે છે.
લાવો હવે. તો ભાઈ અમે નીકળી ગયા છે. આ ઉત્સવભાઈ છે, અમે કહેવાના નથી અમે ક્યાં જાવી છે.
કહેવાનું નથી ક્યાં જાય છે.
આ સ્મિતભાઈ ઓસ્ટ્રેલિયાથી આવ્યા છે ને એની પાછળ એક ભાઈ બેઠા છે પણ સૂતા છે.
ફૂલ મસ્તી એ ભાઈ દુબઈ થી આવ્યા.
દુબઈ થી આવ્યા ને હમણાં દુબઈ જવાના છે. તો બસ અમે જાવી જવી એવું છે તો વાંધો નહીં.
0.5 તમને નજીક રેક. હા,
આ હું ટેવ ન રહી ને એટલે જરીક ઉત્સવભાઈ જરીક કઈક બોલો.
ઉત્સવભાઈ બતાવજો, જય હિન્દ.
ઉત્સવભાઈ જરીક ગાડી હાંકવામાં સારા એક્સપિરિયન્સ છે અને ક્રૂઝ મોડ શરૂ કરી દીધો છે ઉત્સવભાઈએ, બરાબર. અને ગાડી હાલે જ છે. ગાડી છે સ્કોર્પિયો એન, પ્રોપર સારી ગાડી છે એટલે વાંધો નથી આવતો.
બાગડતા બાગડતા મજા જ આવે.
એક આંગળી હતી ફરે એવી છે.
સીધો સીધો, આડો આડો. હા
ઓકે ઓકે, સોરી ભાઈ ઘાયલભાઈ. તો અમે હવે ફૂલ સ્પીડમાં જાવી જ હવે ડેસ્ટિનેશન, ભલે ને આમાં કઈ દેખાય નહીં, હવે 8 કલાકમાં અમે પહોંચશું, બરોબર છે.
હા
હવે ઘાયલભાઈ હજી શરૂ રાખવું કે?
હા, હજી હજી હો, તારું મોઢું બતાય ગાઈસ.
બરોબર.
હવે બોલ.
તો બસ આવું છે.
તો તમે શું કહેવા માંગો છો?
હવે તમે શું કહેવા માંગો છો?
સુમિલ, અમે તને મિસ કરીએ છીએ.
હા, સુમિલ મારો એક ભાઈ છે, તમે ઓળખતા હોય ન ઓળખતા હોય. હવે અટક ન લેવાય, નકર ખાલી ખોટો ફેમસ થઈ જાય. અમે પૈસા વગર કોઈને ફેમસ કરતા નથી. તો સુમિલને હું ખૂબ બહુ મિસ કરું છું, બરાબર છે. અને અમે જાવી છે હવે. આમાં હતી જગ્યા, પણ એક ભાઈને વચ્ચેથી લેવાના હતા એટલે મારો ભાઈ મિસ થઈ ગયો છે, પણ વાંધો નહીં. કોણ પીએ સાહેબને લેવાના હતા ને? હા, પીએ સાહેબને લેવાના હતા.
હા, પીએ.
ધ્રુમિલ જાગ્યો છે ભાઈ, ધ્રુમિલ જાગ્યો છે, ધ્રુમિલ જાગી ગયો.
એટલે જાગી.
તો સ્પેસ બધી રેડી છે ને ભાઈઓ? બરાબર. ફોન બોન બધું કમ્પ્લીટ?
ચાર્જિંગ બાર્જિંગ
ઓકે, એસી કમ્પ્લીટ હાલે છે. તો ઉત્સવભાઈ એની રીતના હકાવતા જાય છે, ક્રૂઝ મોડ ઓન છે.
બે શબ્દ બોલાય તો ખરા.
ઉત્સવભાઈ બે શબ્દ. ઉત્સવભાઈ ઠીક. ઉત્સવભાઈ જરીક અમારા શર્મિલા છે, કેમ કે હમણાં એનું વેવળ ગોતવાનું છે એટલે.
ઓલાએ કયો ડાયલોગ કીધો તો ઓલાએ?
હા, ઉત્સવભાઈ એમ કહેતા હતા, નહીં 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 નહીં,
કોઈ બી સિટી ના, કોઈ બી સિટી.
આ ઘાયલ આમાં કઈ કટ નહીં થયો ભાઈ.
એક એક મિનિટ મને યાદ છે, એવું છે, એક કોલ મેટર સોલ. એક ભાઈ અમને મળ્યા હતા, એ કે એક કોલ
એક કોલ મેટર સોલ.
નજીક રાખ, 0.5 છે.
મેટર સોલ, એક કોલ મેટર સોલ, બરાબર. અને ઉત્સવભાઈએ કીધું હતું કે મને કેળું નથી ભાવતું, ચીગમ જેવું લાગે છે.
શિગમ જેવું લાગે. શિગમ શિગમ શિગમ.
તો ઉત્સવભાઈ નો આજ ઈ ડાયલોગ છે. અને ઉત્સવભાઈ જો કે ઊંઘમાં છે, 4 વાગે ઉઠ્યા હતા, પણ એને કીધું છે હું સામેથી સરેન્ડર કરી દઈ, તો વાંધો નથી, હવે ભોગી જાવું. ઘાયલભાઈ ખાલી બે શબ્દો કહી દો મારા ભાઈ.
હવે કાંઈ નહીં, હવે નવા નવા ડાયલોગ જોવા માટે બ્લોગમાં આગળ બેના રહ્યો.
બરાબર.
ઓકે.
તો ભાઈ અમે ટી પોસ્ટમાં આવી ગયા છીએ. ઉત્સવભાઈનો એવો ક્વેશ્ચન છે કે અમે ક્યાં જાવી છીએ તો કહેવાનું નથી, નથી કહેવાનું ને.
એ નથી કહેવાનું.
ને આ બધા આમ ચા પીવે,
આજે
ને આ બધા આમ ચા પીવે.
કેમ છે
તો સ્મિતભાઈ જરીક જરીક બસ. તો એનો ક્વેશ્ચન છે એ જરા સોલ્વ કરવાનો છે આપણે.
બોલો ઉત્સવ.
ઉત્સવભાઈ, ઉત્સવભાઈ થોડુંક હસો તો ખરી. એમાં એવું નથી, જરીક શર્મીલો માહોલ છે. ટી પોસ્ટ વાળા ભાઈ, ભાઈ જરીક હાય કહી દ્યો નહીં. ઓકે ભાઈ, ઓકે.
એ ટી પોસ્ટ વાંધો નથી, પણ આપણાને વાંધો છે.
આપણાને વાંધો છે, ઘરના જધેન્યા કાંઈ ન વધે એમને. તમે એવું બધું હોય જરીક હાયલા રાખે થોડું ઘણું. ધ્રુમિલભાઈ કેમ મજા આવી ગઈ ગેલોપ્સમાં? તો વાંધો નહીં.
તો ગાઈઝ, અમે જમવા ઊભા રહી ગયા હતા, પણ આ ગાડીની અમારી સાફ સફાઈ થઈ રહી છે. રિક્ષા નથી ભાઈ, આ છે કોપીઓ કોપીઓ. અમારા બે હાવજ જો ગાડીને સાફ કરે. હું લઈ આવ્યો પાણી. હવે આમ જો ઠંડુ પાણી નાખું તો કાંઈ ઘટે નહીં. જો
આ બાજુ, આ બાજુ જાય. બ બ બ બ
તમે ઉત્સવભાઈ ગાડીમાં વ્લોગમાં આવો, તમે આમ ઓલું નહીં થાય ને તમને? તમને મેં કાચ સાફ કરે દેખાડી દીધા.
ઉત્સવભાઈના ડોટ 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 ડોટ.
નથી ગોતવાના.
ટાઢી થઈ ગયો સ્કોર્પિયો, કાંઈ ઘટે નહીં. પણ શું કેવું હે તારું આમ 470માં મોજ આવી ગઈ ને?
વસૂલ.
બસ બેલમેન નું કઈ એમ્પ્રો
એમ્પિરિયો અરમાની હો ભાઈ, દુબઈ દુબઈ.
અરમાની દુબઈ. અમારા પ્રિન્સભાઈ નું મોટ પણ જોવો તમે, ધ્રોલ હાઈવે માથે બે, એક લાલ ને લીલું કપડું લઈને ચોટી પડ્યા, કાંઈ ઘટે એમ. વાહ, એકદમ જોરદાર.
સમજો તો ઉપર ઓલું દેખાવું ન જોઈએ.
તો હરખું રાખો વ્યવસ્થિત. ના ના ના, એ રેડી. તો ગાઈઝ, અમે ફાઇનલી પહોંચી ગયા છીએ અમારે જ્યાં પહોંચવાનું હતું એ લોકેશન ઉપર. તો મારા ભાઈના ઉત્સવના ખરાબ નસીબ, વાઇપર બંધ થઈ ગયો મારું. ક્યાં ગયો વાઇપર? વાઇપર હાલતું નથી ગાઈઝ, શું કહેશો? હજી પાન માન પીગા ને વાઇપર બંધ થઈ ગયું. પ્રિન્સભાઈ, કેવું થાય તમારા દિલમાં, ધડકનમાં કયો તમે?
ભૂખ લાગી છે ભાઈ, મેં તો સોલિડ મસ્તી ખાધી.
ભૂખ લાગી? એ તો થોડી મસ્તી ખાધી. પણ હવા વાળ ક્યાં થઈ ગયા? ઓસ્ટ્રેલિયન કટ, ઓસ્ટ્રેલિયન ફ્રાયની જેમ એવું છે. ક્યાં ગયો ઓલો બીજો લાલ ટી શર્ટ ક્યાં છે?
હા, ઓલી પર.
ઓય બ્રો, એ ભાઈ, તને કેવું થાય છે ઓલાનું વાઈફાઈ? બોલું વાઈફાઈ, હું વાઈફાઈ બંધ થઈ ગયું.
બહુ સારું ફીલ થાય છે મને તો.
ઓય, આ કે મને બહુ સારું ફીલ થાય છે. ધ્રુમિલ કે મને બહુ સારું ફીલ થાય છે. અમે અમારા ડેસ્ટિનેશન પર પૂગી ગયા કે અમે ક્યાં પૂગી ગયા, હું કામ પૂગી ગયા, એ તમને તો કહેવાનું છે નહીં. આ ભાઈ અમારા વાઈફાઈ, અમારું વાઈફાઈ પકડાઈ દે, વાઈફાઈ પકડાવી દે તો મજા આવી જાય. બહુ તપે હો ભાઈ
ગાડી તો તપે.
કોપીઓ સિંગમ. હવે બોલવા માંડ્યો જો લોગમાં. હવે રેડી, હવે જાય.
હવે રેડી, હવે ready.
I like it bro. અભી
હમણાં અમે હોટલમાં જઈએ છીએ એટલે હોટલમાં જઈને મળશું. અત્યારે ઉત્સવભાઈ સેડ છે, કેમ કે જરીક વાઇપરમાં પ્રોબ્લેમ આવ્યો છે અને રાતે અમારે ઉતરવાનું છે ગીરમાં, તો સિંહ દેખાય નહીં અને મજા આવશે નહીં. તો ઉત્સવભાઈ જરાક અનહેપી છે. જો આ થઈ જાય તો મજા આવે.
એમ બે સિંહ તો આ તમારી સામે જ છે, તમે જોવો હોય તો.
નહીં, એને સિંહણનો પ્રેમ.
ઓહો, તો ગાઈજીસ, અમે જમવા માટે પોગી ગયા છે. જો શાક, રોટલી, શાક, પાપડ, કાંદા, પાણીની બોટલ, કોક અને મારા હાઉસ જેવો ભાઈ.
બે શાક, બે શાક,
બે શાક, પનીર ને કાજુ. કાજુ કરી
શાક નહીં, એકચ્યુઅલી સબ્જી.
સબ્જી. ઓહો ભાઈ, તમે કેવા તમારી કોક અધૂરી મૂકી સાહેબ, એવું ન હાલે. એ સાહેબ,
આમ ગયો તો કરશે.
આમ દઉં કેના આમ દઉં?
દઈ દે.
તું કેના દઈ દઉં? ના ના ના, કહી દે, કહી દે.
નહીં,
નહીં નતું કહેવાનું, બહાર પાડી દીધું. હા ભાઈ, સીધા ડ્રીમ 11 માંથી આવ્યા ગાઈસ. જુઓ તમે, ટી શર્ટ બી શર્ટ ઠપકાઈ ટીમ બનાવી, કઈ ઘટે
બનાવે.
એ શાક પડ્યું, થોડુંક લઈ લો, થોડું થોડું લઈ લો.
નહીં.
હાલો.
રાણ કયો તમે, તાણ કરો. મારે ભાઈ નહીં, એમ બોલો હાલે.
આ બધું પડ્યું રે, સારું ન લાગે કઈ.
પ્રિન્સ ભાઈબંધ, ભાઈબંધ ને કઈ કે ને ભાઈ બે શબ્દ.
લઈ લે ને ભાઈ,
ધ્રુમિલ
લઈ લે ને ભાઈ, થોડું ભાઈ થોડું લે લે.
લેના ભાઈ. ઓય, કેમ શું કરો છો સાહેબ તમે?
આમ થોડું હાલે
આવું કેમ થાય છે? ઘડીક ગાય ને પછી આ ટેબલ ઉપર.
એમ નહીં, પણ કેમેરો સામે આવે છે તો મૂંઝાય કેવો જાય છે કઈ સમજ નથી પડતી.
હે ગાય જેવું થઈ ગયું એને યાર.
કાંઈ વાંધો, હમણાં ગાય એમાંય રહી ગઈ ને બિચારી.
દેખો ગાઈસ, ઇસ શખ્સ કો.
કાનાએ બચાવી લીધો.
હા,
બાકી અમારી ગાય માતાને જરીક તકલીફ પડતી.
આ ભાઈના લીધે. ઓકે ચલો ગાઈઝ, મળીએ આગળ. તો ગાઈઝ is finally પહોંચી ગયા છે હોટલ ઉપર. યસ બ્રો, યા કેમ છે? મજા. આપણા ભાઈબંધ બધા કરે છે મોજ ને આપણે ભોગી ગયા હોટલ ઉપર. આ હોટલ ને અઠેનો માહોલ છે અને તમારો ભાઈ જાય છે હવે ઉપર રૂમની અંદર. બધાને મારું તકીયા તકીયા તમે જવાનું મજા આવી જાય એવી રીતના, કાંઈ ઘટે નહીં. My squad, how are you? Kashmir Kashmir. અને આ મારા દીકરાએ મને બહાર રાખીને રૂમ કરી દીધો બંધ. મેં કીધું કાંઈ વાંધો નહીં. અમારો ભાઈ દાદા છે, દાદા દાદા જ રે. આ મનાલી મનાલી. એ બ્રો ફ્લો વયો જશે ફ્લો. બાબા સુપારી ખાવ, જિંદગી જીવો.
Glasses in car.
હું કહું લાઈટ વ્યસન ન કરતા.
વ્યસન ન કરતા ભાઈઓ, વ્યસન ન કરતા.
આ તમે મોઢું ફ્રેશ કરવા હાટુ ખાઈશ.
ખાલી આ બે બે રૂપિયા બાબા સુપારી. બાકી છેલ્લા 10 વર્ષનો ડીએનએ ટેસ્ટ કરાવી લેવાનો.
હું કહું અહીંયા
માગો 20 આપે 30, જય દ્વારકાધીશ.
કમ હા, ઓકે બો ગાઈઝ રેડી. ટુવાલ હુકાઈ ગયા છે કોકના. મેં આ મૂકી દીધું છે મારું બાકેટ. વ્યવસ્થિત રીતે ચાર્જિંગ કરવાનું, ચાર્જિંગ તૂટી ગયું ફોનમાં, કાંઈ ઘટે નહીં એવી રીતે.
હાય બ્રો,
એટલે ભાઈ શું થાય સંબંધમાં?
તમારમાં ગોવા વાળો
હે ભાઈ, સંબંધમાં ઉત્સવ શું કહે સંબંધમાં? લાઇટ બાઇટ કે ને કંઈક લાઇટ આવે બ્લોગની અંદર. ઉત્સવભાઈ દેખાતા નથી યાર. My bro so shy
બસ ભાઈ, થોડું ખાધું રહે ને.
કે વાત વાત આ ગુલેખ ને.
એ ઓલું બિસ્કિટ લઈ લે, બિસ્કિટ લઈ લે.
તું ડોગી છો, તારે ખાવું છે?
હા, કમ્પ્લીટ ગાઈસ. તો લાઇટ કેમ નો કરી? આ કરીને આ લાઇટ પણ આ લાઇટ કરીને
તું એને સમજાય છો ભલે, પણ મને સમજાય છે. એ કર દો.
એ
નથી થાય. જો આઠ આઠ કલર ફેરો કર કર, રેવા દે. મને આમ પાર્ટી જેવું લાગે એમાં કઈ ઘટે નહીં. હું કે છે શેઠ?
લા ભાઈ, તમારમાં ભોવા પડે ને આમ જો ઓલી ઓગાળીને પાછા ખેંચી લેવું ભોવા.
શેઠ હું કે છે મજા નહીં આવે ગાઈસ. શેઠ હું કે છે મજા નહીં આવે.
ભોવા જો.
ચિમ્પાન્જી
મારો ભાઈ, તને થોડો મારવાનો હોય યાર.
રેવા દે એમ કહી દીધું ભાઈ.
એ એ
ઉત્સવ કોણ છે હજી તમને ખબર નથી ગાઈડ.
એ
ઉત્સવ અમારો ભાઈબંધ છે દિલથી. બે શબ્દ હારા કહી દે એટલે
નો હોય, બે શબ્દ બોલી ચાલ વ્લોગમાં.
બે શબ્દ બોલી જા, મારી વિશે ખરાબ બોલી જા, ગમે એ બે શબ્દ બોલ.
વ્યવસ્થિત. હા, હાલ છે, હાલ બોલી જા.
ગોલ્ડી બોલ ગોલ્ડી.
અરે ભાઈ, એમ નો હાલે જો, લે લે, એમ નો હાલે જો.
બોલી ગયો.
બોલો, કેળા વિશે બોલી જા.
હા, ચીગમ જેવું છે.
કેળું તને કેવું લાગે?
એ તો ધ્રુમિલ કહેતો મને ચીકમ જેવું લાગે.
જો ધ્રુમિલનું નામ લે તો ઓશિકો ઓશિકો લે ઓશિકો.
મારી વાત બોલ.
મને આ ધંધો નથી કરવા દેતો ગાઈસ. વ્લોગ ન થતા એનું મુખ્ય કારણ આ છે. આનું આઈડી શું છે?
ઉત્સવ સુહાગિયા 77.
હા, જલ્દી જઈને રિપોર્ટ કરવાના બધા. હા, એક મહિના પછી, એક મહિના પછી કે વ્લોગ આવશે કાલે ભાઈ મારા.
એ બડી એ બડી.
એનો નંબર બોલું?
હા, લ્યો આપું, લ્યો આપું, લ્યો આપું.
લે આપો, કે લે આપો. તો કાંઈ નહીં ગાઈસ, મળીએ કાલે એક નવા વ્લોગ સાથે, નવી વાત સાથે.
એનું લાયસન્સ, યુકે નું લાયસન્સ બનાવી દે.
ત્યાં સુધી બધાને બાય બાય.
છેલ્લે તમારો નંબર આપ.
યુકે નું લાયસન્સ ક્યાં બતા?
નહીં નહીં, છેલ્લે યુકે નું લાયસન્સ.
તારો નંબર બતાવે મારા ભાઈ.
નંબર નંબર આપો નંબર.
ડિટેલ લીક થઈ જાય ભાઈ, ડિટેલ અમારે અનંત અંબાણી નો ખાસ માણસ છે, એટલે ડિટેલ લીક થઈ જાય એટલે cancel cancel.
હા, નથી કરવા ડિટેલ લિંક થઈ જાય. હા, okay okay. હવે હુઈ જવાનું છે આપણે. તો મળીએ કાલે નવા.
Good night, love you guys,
Love you, love you, love you guys. તો કાલે મળીએ. અમે ક્યાં હોય તમને કાલના વ્લોગમાં ખબર પડી જાય.
bye bye.
Bye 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 bye.